નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 11ની તારીખ 29/7/2024ના રોજની જે એકમ કસોટી આપણી લેવાની છે તે એકમ કસોટીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 11ની બધા જ વિષયની જે એકમ કસોટીઓ છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ ધોરણ 11ની જે એકમ કસોટીઓ છે તેના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 11ની 29/7/2024ના રોજની આંકડાશાસ્ત્ર વિષયની જે એકમ કસોટી છે તેની ઓરિજિનલ પ્રશ્ન બેંક નંબર 1નું સંપૂર્ણ સોલ્યુશન. વિભાગ એ, જેમાં એમસીક્યુ આપણને આપેલા છે, એમાં પહેલો સવાલ, ગાણિતીય આંકડાશાસ્ત્રના સ્થાપક કોણ હતા? તો જવાબ આવશે વિકલ્પ એ, કાર્લ પિયર્સન. બીજો સવાલ, ભારતીય આંકડાશાસ્ત્રીય સંસ્થાનો સ્થાપના કયા શહેરમાં થઈ હતી? તો જવાબ આવશે કોલકાતા. ત્યાર પછી ત્રીજો સવાલ, સંભાવના શાસ્ત્રના પ્રારંભિક પરિણામો માટેના મહારથોમાંના એક નીચેના પૈકી કોણ હતા? તો જવાબ આવશે વિકલ્પ બી, લાપ્લાસ. ત્યાર પછી છે ચોથું, જર્મન શબ્દ statistics સૌપ્રથમ કોના દ્વારા વપરાયો હતો? તો જવાબ આવશે વિકલ્પ સી, ગોટફ્રીડ એકેનવોલ. પાંચમું, આંકડાશાસ્ત્રીના પિતા તરીકે કોણ ઓળખાય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ફિશર. ત્યાર પછી છઠ્ઠો સવાલ, કોઈ એક કંપનીમાં કામ કરતા કર્મચારીઓના દરરોજની દરજ્જાની જાતિ તેમજ વૈવાહિક દરજ્જો દર્શાવવા કોષ્ટકને શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ સી, જટિલ વર્ગીકરણ. સાતમો સવાલ, નીચેના પૈકી કયો ચલ સતત છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, વ્યક્તિનો માસિક આવક. ત્યાર પછી આઠમો સવાલ, નીચેના પૈકી કયો ચલ અસતત છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, કુટુંબ દીઠ બાળકોની સંખ્યા. નવમો સવાલ, ચલના કેટલા પ્રકાર છે? તો જવાબ આવશે વિકલ્પ એ, 2. ત્યાર પછી દસમો સવાલ, દિવસનું મહત્તમ તાપમાન એ કયા પ્રકારના ચલનું ઉદાહરણ છે? તો જવાબ આવશે વિકલ્પ સી, સતત ચલ. અગિયારમો સવાલ, વર્ગીકૃત માહિતીનો પેટા માહિતીની રજૂઆત માટે કઈ આકૃતિ ઉપયોગી છે? તો જવાબ આવશે વિકલ્પ બી, વિભાજિત આકૃતિ. ત્યાર પછી બારમો સવાલ, વર્ગીકૃત માહિતીની પેટા માહિતીની સરખામણી માટે કઈ આકૃતિ ઉપયોગી છે? તો જવાબ આવશે વિકલ્પ બી, વૃત્તાંશ આકૃતિ. તેરમો સવાલ, કઈ આકૃતિમાં ભાષાનો બાધ્ય રહેતું નથી? તો જવાબ આવશે વિકલ્પ બી, ચિત્રાકૃતિ. ત્યાર પછી ચૌદમો સવાલ, વૃત્તાંશ આકૃતિમાં કુલ માહિતીને કેટલા અંશ બરાબર ગણવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, 360. પંદરમો સવાલ, આકૃતિના કેટલા પ્રકાર છે? તો જવાબ આવશે વિકલ્પ સી, 3.
ત્યાર પછી વિભાગ બી, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. એમાં પહેલું, આંકડાશાસ્ત્રની વ્યાખ્યા લખો. તો કોફટન અને કાઉડને આપેલ આંકડાશાસ્ત્રની વ્યાખ્યા. તો આંકડાશાસ્ત્ર એવું વિજ્ઞાન છે જે આંકડાકીય માહિતીનું એકત્રીકરણ, પૃથ્થકરણ અને અર્થઘટન કરે છે. ત્યાર પછી બીજો સવાલ, સમાવિષ્ટ વ્યાખ્યાયિત કરો. તો આંકડાશાસ્ત્રના અભ્યાસ હેઠળ આવતા તમામ એકમોના સમૂહને અભ્યાસ માટેના સમાવિષ્ટ કહેવામાં આવે છે, જેમ કે વસ્તી ગણતરીની તપાસમાં દેશના તમામ નાગરિકોનો સમૂહ. ત્યાર પછી ત્રીજો સવાલ, નિર્દેશ વ્યાખ્યાયિત કરો. તો સમષ્ટિમાંથી કોઈ ચોક્કસ પદ્ધતિ દ્વારા યાદચ્છિક રીતે પસંદ કરેલા એકમોના સમૂહને નિદર્શ કહેવામાં આવે છે, જેમ કે કોઈ શાળાના 900 વિદ્યાર્થીઓના સમૂહમાંથી યાદચ્છિક રીતે પસંદ કરેલા 90 વિદ્યાર્થીઓની સંખ્યા. ચોથો સવાલ, ભારતમાં રાષ્ટ્રીય નિદર્શ તપાસ એનએસએસની શરૂઆત કોના દ્વારા થઈ હતી? તો પીસી મહાલનોબિસ દ્વારા. પાંચમો સવાલ, સાની સમષ્ટિનો વ્યાખ્યા લખો. તો શાંત સમષ્ટિની. તો સમષ્ટિના એકમો શાંત હોય એટલે કે ગણી શકાય તેવા હોય તો તેને શાંત સમષ્ટિ કહે છે. ચલ એટલે શું? તો ચલ એટલે જેનું પ્રત્યેક એકમ દીઠ માપ બદલાતું હોય અને તેને સંખ્યામાં દર્શાવી શકાય તેને ચલ કહે છે. સતત ચલની વ્યાખ્યા આપો. તો જે ચલ બે સીમાઓ વચ્ચેની બધી જ કિંમતો ધારણ કરી શકે તેને સતત ચલ કહે છે. આઠમો સવાલ, અસતત ચલની વ્યાખ્યા આપો. તો જે ચલ બે સીમાઓ વચ્ચેની નિશ્ચિત કે ચોક્કસ કિંમત ધારણ કરી શકે તેને અસતત ચલ કહેવામાં આવે છે. ત્યાર પછી નવમું, વર્ગ લંબાઈની વ્યાખ્યા આપો. જે તે વર્ગની ઉચ્છ્વાસમાં બિંદુ અને અધઃ સીમા બિંદુ વચ્ચેના તફાવતને વર્ગ લંબાઈ કહેવામાં આવે છે. દસમો સવાલ, આવૃત્તિ એટલે શું? તો આવૃત્તિ એટલે પાછા ફરવું, વારંવાર આવવું, ફ્રીક્વન્સી વિચારવું, પુસ્તકોની બીજી વાર પ્રકાશિત કરવું તેને આવૃત્તિ કહે છે. ત્યાર પછી 11મો સવાલ, કોષ્ટક રચનાની વ્યાખ્યા આપો. તો આપેલ માહિતીના અવલોકનોને વર્ગીકૃત માટેના નિર્દિષ્ટ ધોરણો અનુસાર વર્ગીકૃત કરો. તેને સ્તંભો અને હારોમાં વ્યવસ્થિત રીતે ગોઠવવાની ક્રિયાને કોષ્ટક રચના કહેવામાં આવે છે. 12મો સવાલ, બહુવિધ કોષ્ટકને વ્યાખ્યાયિત કરો. તો માહિતીના બે કે વધુ ચલ ગુણો કે ગુણધર્મોને ધ્યાનમાં રાખો રચવામાં આવતા કોષ્ટકને બહુવિધ કોષ્ટક કહે છે. ત્યાર પછી 13મો સવાલ, કેવા કોષ્ટકને શ્રેષ્ઠ કોષ્ટક કહે છે? તો આપેલી માહિતીના વર્ગીકરણના હેતુના પૂર્તિ કરે તેવા કોષ્ટકને શ્રેષ્ઠ કોષ્ટક કહેવાય. કોષ્ટક રચનાના પ્રકારો જણાવો. તો સાદું કોષ્ટક અને બહુવિધ એટલે કે જટિલ કોષ્ટક. ત્યાર પછી 15મો સવાલ, કોષ્ટક રચનાનો કોઈ પણ એક ઉપયોગ લખો. આપેલ વિશાળ માહિતીને વ્યવસ્થિત, સરળ અને સચોટ રીતે રજૂ કરી શકાય છે. ત્યાર પછી છે વિભાગ સી, માહિતી શું છે? તો સમષ્ટિ કે તેમાંથી પસંદ કરેલા નિદર્શના એકમો પર વ્યાખ્યાયિત ચલ લક્ષણોનો અભ્યાસ કરવા તપાસ કરવા માટે જે તપાસ આપજન કરવામાં આવે છે, આવો તપાસ દ્વારા મેળવાતા પરિણામોના સમૂહને માહિતી કહેવામાં આવે છે. ત્યાર પછી બીજું, ગુણાત્મક માહિતી અને સંખ્યાત્મક માહિતી વચ્ચેનો તફાવત. તો જોઈએ પહેલો મુદ્દો, ગુણાત્મક માહિતી એ ગુણધર્મને આધારે રજૂ કરવામાં આવે છે, જેને સંખ્યામાં દર્શાવી શકાતી નથી. સંખ્યાત્મક માહિતીને સંખ્યામાં રજૂ કરી શકાય છે. ગુણાત્મક માહિતીમાં વિદ્યાર્થીની કુશળતા, સંખ્યાત્મક માહિતીમાં વિદ્યાર્થીના આંકડાશાસ્ત્ર વિષયના ગુણ. ત્યાર પછી છે પ્રાથમિક માહિતી અને ગૌણ માહિતી વચ્ચેનો તફાવત. તો પ્રાથમિક માહિતી પ્રથમ વખત મેળવવામાં આવે તે માહિતીને પ્રાથમિક માહિતી કહે છે. પ્રાથમિક માહિતીનો ઉપયોગ કરીને મેળવવામાં આવતી માહિતીને ગૌણ માહિતી કહે છે. વર્ગીકરણ કરવાની જરૂરિયાત રહે છે, જ્યારે પ્રાથમિક માહિતીમાંથી જ મેળવવામાં હોવાથી તેને વર્ગીકરણની જરૂરિયાત રહેતી નથી. ત્યાર પછી ચોથું આપણને કહ્યું છે કે કોટન અને કાઉડન દ્વારા અપાયેલા આંકડાશાસ્ત્રની વ્યાખ્યા જણાવો. તો આંકડાશાસ્ત્ર એવું વિજ્ઞાન છે જે આંકડાકીય માહિતીની એકત્રીકરણ, પૃથ્થકરણ અને અર્થઘટન કરે છે. પ્રાથમિક માહિતીની વ્યાખ્યા આપો અને તેનું ઉદાહરણ લખો. તો પ્રાથમિક માહિતી એટલે સમષ્ટિમાંથી પ્રથમ વખત મેળવવામાં આવતી મૌલિક માહિતીને પ્રાથમિક માહિતી કહેવામાં આવે છે. NSSO દ્વારા થતી ભારતની વસ્તી ગણતરી. ત્યાર પછી છઠ્ઠો સવાલ, પ્રશ્નાવલી શું છે? તો અભ્યાસના હેતુને અનુરૂપ પ્રશ્નોની એક યાદી બનાવી જે તે પ્રશ્નોની સામે તેના જવાબ લખવા માટેની જગ્યા રાખીને જે પત્રક તૈયાર કરવામાં આવે છે તેને પ્રશ્નાવલી કહેવામાં આવે છે. પ્રશ્નાવલીની મદદથી અભ્યાસના હેતુ મુજબ પ્રાથમિક માહિતીના આ ગણકો દ્વારા કે ટપાલ દ્વારા મેળવવામાં આવે છે. ત્યાર પછી સાતમો સવાલ, પરોક્ષ તપાસની રીતના લાભ જણાવો. તો માહિતી મેળવવાના કાર્યક્ષેત્ર વિશાળ હોય છે અને તપાસ હેઠળના પ્રશ્ન વિવિધલક્ષી હોય ત્યારે આ રીત ઉપયોગી છે. માહિતી આપનાર વ્યક્તિઓમાં મત મતાંતર વધુ હોય ત્યારે આ રીતનો ઉપયોગ હિતાવહ છે. સમય, શક્તિ અને નાણાંમાં બચત થાય છે. પ્રત્યક્ષ તપાસની રીતના લાભ જણાવો. તો માહિતી સાચી અને વિશ્વસનીય હોય છે, કારણ કે માહિતી આપનારનો પ્રત્યક્ષ સંપર્ક કરવામાં આવે છે. માહિતી આપનારને કોઈ પ્રશ્ન, મૂંઝવણ કે શંકા હોય તો તેના ખુલાસો કરી શકાય છે. માહિતી આપનાર પાસેથી કેટલીકવાર પૂરક માહિતી મેળવી લેવામાં આવે છે, માટે અર્થઘટનમાં ઉપયોગી નીવડે છે. જટિલ પ્રશ્નો અંગેની માહિતી સરળતાથી મેળવી શકાય છે. નવમો સવાલ, પરોક્ષ તપાસની રીતના ગેરલાભ જણાવો. સાચી માહિતી ન મળે તે સંભવિત છે, તેથી આ રીત ઓછી વિશ્વસનીય છે. જેની સભ્યોની માહિતી મેળવવાની હોય છે તે ત્રાહિત વ્યક્તિ અપ્રામાણિક જવાબ આપવાની સૂઝવાળો કે સાચી માહિતી પૂરી પાડવા સક્ષમ ન હોય તો સાચી માહિતી મળી શકે નહીં. ત્યાર પછી દસમો સવાલ, પ્રત્યક્ષ તપાસની રીતનો ગેરલાભ જણાવો. તો તપાસના વિશાળ ક્ષેત્ર માટે આ રીત ઉપયોગી નથી. સમય, શક્તિ અને નાણાંનો વધુ વ્યય થાય છે.
આ ગણક કે સંશોધક તાલીમબદ્ધ અનુભવી ન હોય તો માહિતી સાચી અને વિશ્વસનીય ના મળી શકે. આ ગણકો કે સંશોધકોના પૂર્વગ્રહયુક્ત કે પશ્ચાતાપી વલણની અસર અન્ય તપાસની રીતે કરતાં વધુ રહેવાની શક્યતા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 11, એટલે કે જે 11મો પ્રશ્ન છે તેનો ઉત્તર આપણે અહીંયા આપેલો છે. જો એક વિસ્તારમાં રહેતા 50 કુટુંબોના બાળકોની સંખ્યા અંગેની માહિતી પરથી યોગ્ય આવૃત્તિ વિતરણ મેળવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને આ સંખ્યાઓ આપેલી છે, એનું સતત આ અસતત આવૃત્તિ વિતરણ આ પ્રમાણે તૈયાર થશે. બાળકોની સંખ્યા 0, 1, 2, 3, એમના આવૃત્તિ ચિહ્ન અને એમાં આવૃત્તિની સંખ્યા અને કુલ આવૃત્તિ 50. ત્યાર પછી છે દાખલા નંબર 12, નિવારક સતત આવૃત્તિ વિતરણ અને અનિવારક સતત આવૃત્તિ વિતરણ વચ્ચેનો તફાવત. તો જુઓ પહેલો મુદ્દો, જે વર્ગની ઉચ્છ્વાસમાં તેના પછીના વર્ગોની ઉધ્વસીમામાં પછીના વર્ગની અધસીમા બંને બનતી હોય તેને નિવારક આવૃત્તિ વિતરણ કહે છે. જે તે વર્ગની ઉધ્વ સીમામાં તેના પછીના વર્ગોની અધસીમા બનતી હોય તેને અનિવારક આવૃત્તિ વિતરણ કહે છે. દાખલા તરીકે 10થી 20, 20થી 40, 40થી 50, અહીંયા 10થી 19, 20થી 29 અને 30થી 39. ત્યાર પછી સતત આવૃત્તિ વિતરણની વ્યાખ્યા ઉદાહરણ સહિત સમજાવો. તો જોઈએ વ્યાખ્યા, જુદા જુદા વર્ગોને અનુરૂપ આવૃત્તિઓ દર્શાવતા કોષ્ટકને સતત આવૃત્તિ વિતરણ કહે છે. જ્યારે માહિતીના વિસ્તાર ખૂબ મોટા હોય ત્યારે સતત આવૃત્તિ વિતરણ મેળવવામાં આવે છે. ધોરણ 11ના 50 વિદ્યાર્થીઓની ઊંચાઈ દર્શાવતું આવૃત્તિ વિતરણ. તો ઊંચાઈ છે 90થી 100, 100થી 110, 110થી 120, 120થી 130 અને 130થી 140. એફઆઈ 3, 8, 12, 17 અને 10. ત્યાર પછી 14મું, અસતત આવૃત્તિ વિતરણનો વ્યાખ્યા ઉદાહરણ સહિત સમજાવો. તો વ્યાખ્યા, અસતત ચલના મૂલ્યોને અનુરૂપ દર્શાવતા કોષ્ટકને અસતત આવૃત્તિ વિતરણ કહે છે. ઉદાહરણ તરીકે એક્સ તો કે 0, 1, 2, 3 અને એફવાય તો 5, 30, 45, 20 અને 100. નીચેનામાંથી ચલ અને તેના ગુણધર્મો પાડો. એમાં પહેલું ગુસ્સો, બીજું પ્રેમ, બચત, વસ્તુના ભાવ, ખર્ચ અને વૈવાહિક દરજ્જો. એમાં ચલ આવશે બચત, વસ્તુના ભાવ અને ખર્ચ. ગુણધર્મમાં આવશે ગુસ્સો, પ્રેમ અને વૈવાહિક દરજ્જો. ત્યાર પછી 16મો પ્રશ્ન આપણને જે આપેલો છે એમાં વર્ગ 0થી 4, 5થી 19, 20થી 29, 30થી 54 અને 55થી 70. એફઆઈ આવશે 5, 10, 15, 8, 2. મધ્ય કિંમત આપણે અહીંયા મેળવી લઈએ. તો આ રીતે આપણે કોષ્ટક બનાવી શકીએ. ત્યાર પછી 17મું, થી ઓછા પ્રકારનું સંચય આવૃત્તિ વિતરણ મેળવવાનું છે. તો પ્રાપ્તાંક છે 10, 20, 30, 40, 50, આવૃત્તિ છે 10, 30, 30, 20 અને 10. થી ઓછા પ્રકારનું આવૃત્તિ વિતરણ છે એક્સઆઈથી ઓછું 10, 20, 30, 40, 50, સીએફઆઈ 10, 40, 70, 90 અને 100. ત્યાર પછી છે વર્ગ લંબાઈ શોધો. ચાલો, તો એમાં વર્ગ છે 0થી 9, 10થી 29, 30થી 34, 35થી 49 અને 50થી 70. એફઆઈ તો અહીંયા 20, 30, 30, 50, 15 અને 5. તો આ રીતે તમે જોઈ શકો છો અહીંયા વર્ગ, અહીંયા એફઆઈ, અહીંયા વર્ગ લંબાઈ આપણે મેળવી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 19, આકૃતિની મર્યાદાઓ જણાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આકૃતિની મર્યાદાઓ આપણે દર્શાવેલી છે.
ત્યાર પછી 20મો સવાલ, થી વધુ પ્રકારની સંચય આવૃત્તિ વિતરણ મેળવો. તો પાના દીઠ ભૂલોની સંખ્યા આપેલી છે આપણને, પાનાની સંખ્યા આપેલી છે અને થી વધુ પ્રકારનું સંચય આવૃત્તિ વિતરણ આપણે તૈયાર કરવાનું છે. તો એક્સઆઈથી વધુ 0 1 2 3 CFI આ રીતે આપણને મળશે. તો આ રીતે કોષ્ટક આપણું તૈયાર થશે. ત્યાર પછી છે વિભાગ ડી. હવે અહીંયા આપણને કહ્યું છે કે વર્ષ દરમિયાન શહેરમાં થયેલ અકસ્માતોની સંખ્યા નીચે મુજબ છે, તે પરથી અનિવારક સતત આવૃત્તિ વિતરણ મેળવો. મધ્ય કિંમત 11.5, 21.5, 31.5, 41.5 અને 51.5. દિવસો 160, 120, 43, 40 અને 2. અનિવારક સતત આવૃત્તિ વિતરણ, એમાં અધઃ સીમા બિંદુ બરાબર મધ્ય કિંમત માઇનસ 1ના છેદમાં 2ની વર્ગ લંબાઈ 11.5 માઇનસ 1ના છેદમાં 2 ગુણ્યા 10, એટલે જવાબ આવશે 6.5. ઉર્ધ્વ સીમા બિંદુ બરાબર મધ્ય કિંમત પ્લસ 1ના છેદમાં 2 ઇન્ટુ વર્ગ લંબાઈ, તો 11.5 પ્લસ 1ના છેદમાં 2 ગુણ્યા 10, એટલે જવાબ આવશે 16.5. તો નિવારક વર્ગ થશે 6.5 માઇનસ 16.5, એટલે અનિવારક વર્ગ થશે 7 માઇનસ 16. અહીંયા વર્ગ, મધ્ય કિંમત અને આવૃત્તિ આપણે દર્શાવેલી છે કોષ્ટકની અંદર, તો આ પ્રમાણે કમ્પ્લીટ થશે. ત્યાર પછી બીજું, થી ઓછું અને થી વધુ પ્રકારનું સંચય આવૃત્તિ વિતરણ મેળવો. તો અહીંયા વર્ગ એફઆઈ અને વર્ગ એફઆઈ આપણને આપેલું છે. જો સર્વપ્રથમ અહીંયા આપણે થી ઓછા પ્રકારનું સંચય આવૃત્તિ વિતરણ તૈયાર કરેલું છે. ત્યાર પછી થી વધા પ્રકારનું જે સંચય આવૃત્તિ વિતરણ છે તે કંઈક આ પ્રમાણે બનશે. ચાલો, ત્યાર પછી છે ત્રીજું, કોઈ એક દિવસ દરમિયાન એક શહેરમાં 40 રિક્ષા ચાલકોએ કરેલ કમાણીના આંકડા નીચે મુજબ દર્શાવ્યા છે. તેના પરથી એક વર્ગ 220થી 239 આવે તેમજ વર્ગ લંબાઈ 20 હોય તો એવું આવૃત્તિ વિતરણ તૈયાર કરો. તો આંકડા અહીંયા આપણને આપેલા છે, તમે જોઈ શકો છો. એની ઉપરથી કોષ્ટક આ પ્રમાણે બનશે. દૈનિક કમાણી, રિક્ષા ચાલકોની સંખ્યા, આવૃત્તિ ચિહ્ન અને અહીંયા આવૃત્તિ. તો અહીંયા તમે જોઈ શકો છો, આ પ્રમાણે આખું આવૃત્તિ વિતરણ આપણું તૈયાર થશે. ત્યાર પછી મોસમ દરમિયાન એક આંબાવાડીમાં જુદા જુદા ઝાડ પરથી 30 દિવસ દરમિયાન મેળવેલ કેરીઓની સંખ્યા નીચે પ્રમાણે છે. તો વર્ગોત્તર 5 લંબાઈ આવૃત્તિ વિતરણ તૈયાર કરો. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણને આવૃત્તિઓ આપવામાં આવેલી છે. એના ઉપરથી આવૃત્તિ ચિહ્ન અને આવૃત્તિ આપણે તૈયાર કરી શકીએ અને આખી આકૃતિ જે છે તે આવૃત્તિ કોષ્ટક છે તે તૈયાર થશે. ત્યાર પછી પાંચમું, શહેરના એક વિસ્તારમાં 50 રહેણાંકના એક મહિના દરમિયાન પાણીના વપરાશના એકમોની માહિતી નીચે મુજબ છે. તો કોઈ એક વર્ગ 25થી 30 હોય તો તેવા નિવારક સતત આવૃત્તિ વિતરણ મેળવો. તો અહીંયા તમે જોઈ શકો છો. ત્યાર પછી છે પાણીનો વપરાશ, અહીંયા 20થી 25, 25થી 30 આવૃત્તિ ચિહ્ન આપેલા છે અને અહીંયા આપણને આવૃત્તિઓ આપેલી છે. તો આ પ્રમાણે આપણે તૈયાર કરી શકીએ. ત્યાર પછી છે વિભાગ ઈ. હવે અહીંયા કહ્યું છે કે કોઈ એક બેંકમાં નોકરીની જાહેરાતના જવાબમાં કુલ 2000 અરજીઓ આવે. તે પૈકી 50% ઉમેદવારો સ્નાતક હતા, 40% ઉમેદવારો અનુસ્નાતક હતા, જ્યારે બાકીના 10% ઉમેદવારો અન્ય વ્યવસાયિક લાયકાત ધરાવતા હતા અને સ્નાતક ઉમેદવારો પૈકી 60% પુરુષ હતા અને તેમાંથી 25% પરિણીત હતા. 40% સ્નાતક સ્ત્રી ઉમેદવાર પરિણીત હતી. અનુસ્નાતક ઉમેદવારો પૈકી 60% પુરુષ હતા, તે પૈકી 40% પરણેલા હતા, જ્યારે અનુસ્નાતક સ્ત્રીઓ પૈકી 50% સ્ત્રીઓ પરણેલી હતી અને વ્યવસાયિક લાયકાત ધરાવતી 30% સ્ત્રીઓ પૈકી 60% સ્ત્રીઓ પરણેલી હતી અને વ્યવસાયિક લાયકાત ધરાવતા પરિણીત અને અપરિણિત પુરુષોની સંખ્યા સમાન હતી. આ માહિતીને યોગ્ય કોષ્ટકમાં રજૂ કરો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે અભ્યાસમાં સ્નાતક, અનુસ્નાતક અને વ્યવસાયિક, એમાં પુરુષ તો પરિણીત 150, અપરિણીત 450, કુલ 600. એવી રીતે પુરુષ અને સ્ત્રીનું જે આખું કોષ્ટક જે છે તે અહીંયા તમને તૈયાર આપવામાં આવેલું છે. ત્યાર પછી કુલ ઉમેદવારો જે છે, અભ્યાસ, સ્નાતક, અનુસ્નાતક, વ્યવસાયિક, પરિણીત, અપરિણીત અને કુલ, આખું કોષ્ટક આ રીતે આપણે તૈયાર કરી શકીએ. ત્યાર પછી છે બીજો દાખલો. એક યુનિવર્સિટીના વિદ્યાર્થીઓનું વિદ્યાશાખા અને નીતિ અનુસાર વર્ગીકરણ કરવામાં આવ્યું ત્યારે કુલ 40,000 વિદ્યાર્થીઓ પૈકી 60% છોકરાઓ હતા. ઇજનેરી શાખામાં છોકરીઓની સંખ્યા વાણિજ્ય વિદ્યાશાખાઓની શાખામાં યુનિવર્સિટીની કુલ સંખ્યા 10% છોકરીઓ અને 15% છોકરાઓ હતા. વિદ્યાશાખામાં યુનિવર્સિટીઓની કુલ સંખ્યાના 20% પૈકી છોકરાઓની સંખ્યા છોકરાઓની સંખ્યાના સાતમા ભાગની હતી, જ્યારે વિનયન શાખામાં કુલ સંખ્યાના 7% છોકરાઓ અને 17% છોકરીઓ હતી. વાણિજ્ય શાખામાં વિદ્યાર્થીઓની સંખ્યા યુનિવર્સિટીઓની કુલ સંખ્યાના 3.75% હતી, જેમાં છોકરાઓ અને છોકરીઓનું પ્રમાણ 3:7 હતું. તો કોષ્ટકની અંદર તમારે રજૂ કરવાનું છે. તો આપ તમે જોઈ શકો છો, ઇજનેરી, દાક્તર, વિજ્ઞાન, વિનય અને વાણિજ્ય, છોકરાઓ અને છોકરીઓની કુલ સંખ્યા, આ પ્રમાણે આપણે આખું કોષ્ટક જે છે તે તૈયાર કરી શકીએ. ત્યાર પછી નવમું, એક શાળામાં કુલ 850 વિદ્યાર્થીઓ હતા, જેમાં ધોરણ 10, 11 અને 12માં વિદ્યાર્થીઓનું પ્રમાણ 8:5:4 હતું. ધોરણ 10માં શાળામાં કુલ વિદ્યાર્થીઓના 30% છોકરાઓ હતા અને ધોરણ 11માં છોકરાઓ અને છોકરીઓની સંખ્યા સમાન હતી, જ્યારે ધોરણ 12માં છોકરાઓની સંખ્યા છોકરીઓની સંખ્યા કરતાં 3 ગણી હતી. તેને કોષ્ટકમાં દર્શાવો. તો ધોરણ, જાતિમાં છોકરાઓ અને છોકરીઓ અને કુલ સંખ્યા જે છે તે અહીંયા તમને દર્શાવેલી છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી છે ચોથો દાખલો. એક ઓફિસમાં કુલ 1600 કર્મચારીઓ નોકરી કરે છે. આ કર્મચારીઓ પૈકી પુરુષોની સંખ્યા સ્ત્રીઓની સંખ્યા કરતાં કુલ કર્મચારીઓના 15% જેટલા વધી છે. અપરિણીત કર્મચારીઓની સંખ્યા પરિણીત કર્મચારીઓની સંખ્યા કરતાં 800 ઓછી છે. અપરિણીત સ્ત્રીઓની સંખ્યા 195 છે. આ માહિતીને કોષ્ટકની અંદર રજૂ કરો. અહીંયા વૈવાહિક દરજ્જો આપેલો છે, પુરુષ જાતિ અને કુલ સંખ્યા, આ રીતે આપણે કોષ્ટક આખું તૈયાર કરી શકીએ. ત્યાર પછી પાંચમું, એક શાળામાં 2013ના વર્ષમાં કુલ 1200 વિદ્યાર્થીઓ ભણતા હતા. તેમાં કુલ 400 છોકરાઓ હતા અને તેમાંથી 50 છોકરાઓ હોસ્ટેલમાં રહેતા ન હતા. શાળાના કુલ 600 છોકરાઓ હોસ્ટેલમાં રહેતા હતા. 2014ના વર્ષમાં તે શાળામાં છોકરાઓની સંખ્યામાં 20% તેમજ છોકરીઓની સંખ્યામાં 30% વધારો થયો. આ વર્ષે 260 છોકરાઓ અને 6 છોકરાઓ હોસ્ટેલની અંદર રહેતા ન હતા અને વર્ષ 2015માં તે શાળામાં 140 છોકરાઓ તેમજ 6 છોકરાઓની ઉમેરો થયો અને આ તમામ નવા વિદ્યાર્થીઓ હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓની સાથે જ રહેતા હતા. કોષ્ટકની અંદર આખું રજૂ કરવાનું છે. તો અહીંયા જોઈ શકો છો કે આ પ્રમાણે આખું કોષ્ટક જે છે તે આપણે તૈયાર કરી શકીએ. ત્યાર પછી છઠ્ઠો સવાલ, જુદા જુદા દૈનિક પત્રોની નકલમાં વેચાણોની માહિતીની ટકાવારી નીચે મુજબ છે. તો આ માહિતી દ્વારા વૃત્તાંશ આકૃતિથી દર્શાવવાનું છે. જો દૈનિક પત્ર આપેલું છે અને વેચાણની ટકાવારી આપેલી છે, તો એના ઉપરથી આપણે ખૂણાનું માપ મેળવીએ PQRSનું, બરાબર. તો આ રીતે તમે જોઈ શકો છો કે આપણી જે વૃત્તાંશ આકૃતિ છે તે તૈયાર થશે. એમાં જે આડી લીટી જે છે તે પી દર્શાવે છે, ત્યાર પછી ડોટ ડોટવાળી લીટી જે છે તે ક્યુ દર્શાવે છે, ટપકાઓ જે છે તે આર દર્શાવે છે અને સીધી લીટી જે છે તે એસ દર્શાવે છે. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ આગળ. કોઈ એક કારખાનામાં 5 વર્ષ દરમિયાન થયેલ ઉત્પાદન નીચે મુજબ છે, તો આ માહિતીને વૃત્તાંશ આકૃતિમાં દર્શાવો. તો ખૂણાનું માપ આપણે અહીંયા મેળવી લીધું છે. તો ખૂણાનું માપ મેળવ્યા પછી આપણે આ રીતે જોઈ શકો છો કે અહીંયા આડી લીટી જે છે તે 2011નું વર્ષ છે. ત્યાર પછી ડોટ ડોટ જે છે તે 2012નું વર્ષ દર્શાવે છે, ટપકા ટપકા છે તે 2013નું વર્ષ દર્શાવે છે, બોક્સ છે તે 2014 અને આડી લીટી જે છે તે 2015નું વર્ષ દર્શાવે છે. ત્યાર પછી કોઈ એક કંપનીના નાણાકીય વર્ષના અંતે તૈયાર કરાયેલા પાકા સરવૈયામાં નોંધાયેલી જવાબદારીઓ નીચે મુજબ છે, તો વૃત્તાંશ આકૃતિ દ્વારા રજૂ કરો. વિગત, શેર મૂડી, અનામત, લોન, ચાલની જવાબદારી અને કુલ. બરાબર છે. તો અહીંયા વિગત આપેલી છે, જવાબદારી આપેલી છે, ખૂણાનું માપ આપેલું છે, અહીંયા સંજ્ઞા સૂચિ આપણને આપેલી છે અને આ સંજ્ઞા સૂચિ પ્રમાણે તમે જોઈ શકો છો કે આપણે આખું જે કોષ્ટક જે છે તે તૈયાર કરી શકીએ. ત્યાર પછી છે નવમું, એક મોબાઈલ કંપની બે પ્રકારના મોબાઈલનું ઉત્પાદન અને વેચાણ કરે છે, તેની માહિતી નીચેના કોષ્ટકમાં દર્શાવી છે, તો એ યોગ્ય આકૃતિમાં રજૂ કરો. તો અહીંયા ખર્ચ વિભાજનીય રેખા, ખર્ચ અને વિભાજિત રેખા આપણને આપેલી છે. તો અહીંયા તમે જોઈ શકો છો અક્ષ વાય અક્ષ બરાબર 2 સેન્ટીમીટર બરાબર 2000 એકમ આપણે લીધા છે. કાચો માલ છે, ત્યાર પછી છૂટા ભાગ આના જોડેલ, પછી અન્ય અને નફો આપણે આકૃતિ દ્વારા દર્શાવેલું છે. તો આ રીતે આખું જે તમે અહીંયા જોઈ શકો છો કે દર્શાવવામાં આવેલું છે. તો મિત્રો, અહીંયા આપણે આજે એકમ કસોટી જે છે ધોરણ 11ની આંકડાશાસ્ત્ર વિષયની તેનું સંપૂર્ણ સોલ્યુશન જે છે તે પૂર્ણ કરીએ છીએ. દોસ્તો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 11ની બધા જ વિષયની જે એકમ કસોટીઓ છે તેના જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મૂકવામાં આવે છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને ધોરણ 11ની બધા જ વિષયની જે એકમ કસોટીઓ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને નીચે વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહેશે.